Everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, આજે તો ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે સવારના દસ અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. આજે તમને નવાઈ લાગશે કે મમ્મીના ઘરે આટલું જલ્દી જલ્દી બ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું, કારણ કે આજે હું કરવા જઈ રહી છું એક ચેલેન્જ વિડીયો, જે તમને જોવાની બહુ જ મજા આવશે. એમાં ચેલેન્જમાં એવું છે કે હું આજે ટ્વેન્ટી ફોર અવર ખાલી ફેમિલી કહેશે ને એ જ ખાઈશ. એકચ્યુઅલી કેવું છે કે હું બહુ જ ફૂડી છું. તમે મારા જે શોર્ટ્સ છે ને બધું જોતા હશો, મને ચટર પટર ચટર પટર ખાવાની બહુ જ ઈચ્છા થાય અને હું આખો દિવસ એવું બધું ખાતી જ હોઉં છું. મેં નક્કી કર્યું કે આજે છે ને જે મારું ફેમિલી નક્કી કરશે ને એ જ હું ખાઈશ, ભલે મને ક્રેવિંગ થતી કે આ ખાઉં, પેલું ખાઉં, પણ ના. ઇન શોર્ટ, જ્યારે મને ભૂખ લાગશે, લંચનો ટાઈમ થશે, બ્રેકફાસ્ટનો ટાઈમ થશે અથવા તો કંઈ બી ખાવાની મને ઈચ્છા થશે, તો હું મારા ફેમિલી મેમ્બરને પૂછીશ અને એ લોકો ડિસાઈડ કરશે કે મારે શું ખાવું અને શું ના ખાવું. અને મોસ્ટલી આમાં એવું હશે કે એમનું જે ફેવરેટ ફૂડ છે ને એ જ હું પ્રિફર કરીશ ખાવાનું. તો અત્યારે વાગી ગયા છે દસ, તો હવે છે ને મારો બ્રેકફાસ્ટનો ટાઈમ થઈ ગયો છે અને મને લાગી છે સખતની ભૂખ. તો જોઈએ હવે હું આજે રિદ્ધિ ઘરે છે તો પહેલાં હું બ્રેકફાસ્ટનું રિદ્ધિને જ પૂછું કે આજે હું બ્રેકફાસ્ટમાં શું ખાઉં. Good morning.
Good morning.
તો આજે છે ને હું એક ચેલેન્જ વિડીયો કરવા જઈ રહી છું. રિદ્ધિ ઓલવેઝ મને ડાયટ કરવાની સલાહ જ આપતી હોય છે, પણ હું કદી કશું ફોલો નહીં કરતી. એટલે આજે છે ને મેં એવો ચેલેન્જ વિડીયો કર્યો છે કે આજે જેટલી વાર દિવસમાં મને ભૂખ લાગે, મને કંઈ ખાવાની ઈચ્છા થાય, તો હું તમારા લોકોનું સજેશન લઈશ.
હા, અમારું સજેશન લેશે.
હા, અને તમે કહેશો ને એ જ હું ખાઈશ અને એ જ ખાવાનું, બીજું કશું જ નહીં, નો ચીટિંગ.
હમ. હા.
હા, તો અત્યારે હવે બ્રેકફાસ્ટનો ટાઈમ થઈ ગયો છે, તો ચા તો મને જોઈશે જ, તો એની જોડે મને કંઈ બી કંઈ બી જોઈએ છે.
હમ. હમ.
તો તું કે, તને તને કયું ફેવરેટ ફૂડ છે તારું કે જે તું જે તું આમ ખાય બ્રેકફાસ્ટમાં મોસ્ટ?
અત્યારે હા, બ્રેડ બટર મસ્ત ખા.
હે ને, બ્રેડ બટર ને ચા ને?
બ્રેડ બટર અને ચા.
ઓકે, ચલો તો ડન.
હમ.
હાય વદન, ગુડ મોર્નિંગમાં બાબુ. હેલો, જય જય અંબે કર દે. જય અંબે. બ્રેડ બટર અને ચા, તો હું ફટાફટ ખાઈ લઉં. મારો બ્રેકફાસ્ટ તો થઈ ગયો છે અને અત્યારે વાગવામાં થયા છે બે અને ઓલમોસ્ટ બે વાગી ગયા છે. હવે લંચનો ટાઈમ થઈ ગયો છે. અને હા, હું તમને એ પણ જણાવું કે અમે લોકોએ જ્યારે મોર્નિંગમાં બધા બેઠા હતા ને તો ડિસાઈડ કર્યું કે ભાઈ શું, મતલબ આજે લંચમાં શું બનાવીશું, આમ તેમ. તો પછી રિદ્ધિ ને મારો ભાઈને બધા એવું કહેવા માંડ્યા કે જે લંચમાં બને છે એ રેગ્યુલર તું ખાઈશ, તો પછી એ તો ચેલેન્જમાં કંઈ મજા નહીં આવે. તો હવેનું ચેલેન્જમાં એક લેવલ અપ થયા છે. તો હવે કેવું છે કે બધા જે પણ મને લંચનું સજેશન કરશે, મમ્મી અત્યારે મને લંચનું સજેશન કરવાની છે, મને કીધું નથી શું લંચનું, પણ એ લોકો કંઈક વિયર્ડ જ કહેવાના છે જે મને બિલકુલ નહીં ભાવે અને કંઈક અતરંગી જ હશે આઈટમ જે પણ હશે. તો હવે ચલો મમ્મીને પૂછીએ કે એણે શું વિચાર્યું છે મારા લંચ માટે. મને લાગી છે સખતની ભૂખ, તો હોપ સો કંઈક સારું અને વ્યવસ્થિત જ હોય. સો let see કે કેવું અને શું કહે છે. તો મમ્મી, શું વિચાર્યું મારા લંચ માટે?
મેં તો જો આજે મસ્ત મિક્સ શાક બનાવ્યું છે
વાવ,
અને બાજરીના રોટલા, જે તને બહુ જ ભાવે છે.
રોટલી
પણ આજે આપણે પેલું ચેલેન્જ છે ને, એટલે તારે આ ખાવાનું નથી.
સાચે?
હા, મેં એના માટે બી રાઈસ બનાવી જ દીધા છે જો.
હા.
હા, તો તું આજે શું કરજે ખબર છે? રાઈસ લેજે, પછી એના ઉપર સોસ નાખજે.
હમ હે
ટેસ્ટ તો કરજે, હું કઉ છું એમ.
હા,
અને પછી ઉપર આપણે જે બધું સલાડ સમારીએ છે, ગાજર, મૂળો, કાકડી, ડુંગળી, પછી ટામેટું, આ બધું તું બી ઝીણું ઝીણું જોડે સમારી રાઈસ લે, પછી અંદર સોસ નાખ, પછી ઉપર સલાડનું ડેકોરેશન કર, પછી ઉપર થોડી કોથમીર નાખ અને થોડો મસાલો ઉપર ભભરાઈ અને તું ટેસ્ટ તો કર, કેવું લાગે છે.
છી મમ્મી, ટામેટું, હમ હમ સલાડના. છી મમ્મી, અરે યાર, જોરદાર.
આજે તારા માટે એ ચેલેન્જ છે. અને તારે હા,
મમ્મી, મને રાઈસ બહુ ભાવે છે ને, તે તો મને એવું લાગે છે કે આ કોમ્બિનેશન થી મને હવે રાઈસ જ નહીં ભાવે એવું લાગે.
અરે તું ટેસ્ટ તો કરજે, બહુ જ મસ્ત લાગશે. અને ના ભાવે તો પછી ઓપ્શનમાં છે જ શાક ને રોટલો.
ઓકે, ચલ. ના, એ નથી ખાવાનું આજે. મારે ટ્વેન્ટી ફોર હવર આ જ ચેલેન્જ સાથે જ ચાલવાનું છે, એટલે એ જ ખાવાનું છે, એના સિવાય બિલકુલ નથી ખાવાનું.
અમે જે કહીએ એ જ ખાવાનું. ઓકે, ડન.
એટલે હું આ તો નહીં જ ખાઈ શકું. તો let's see.
તો બસ તું આ તો ટ્રાય કર, આ ભાવશે.
ચલ, તો મને આમ પણ ભૂખ લાગી જ છે, એટલે હું બનાવી દઉં. ચલ, તે કીધું ને એવી રીતના.
હા હા, બસ.
રાઈસ, હોપ સો કે આ જે કોમ્બિનેશન છે એ સારું લાગે. અહીંયા મેં લઈ લીધા અને અહીંયા મેં સલાડ જે છે એ બધું સમારી દીધું છે. હોપ સો કે આ સારું લાગે. મૂળો છે, કાકડી, ગાજર. હવે અંદર નાખીશું ketchup. I love Mexican rice, પણ એનું જે સાલસા સોસ હોય ને એ અલગ જ હોય છે. અને મમ્મીએ કીધું કે ઉપરથી મસાલો નાખજે, એટલે મસાલામાં તો I think બીજું બધું તો નહીં ફાવે. આપણે આ પેરી પેરી જે મસાલો છે થોડો નાખી દઈએ તો હોપ સો ટેસ્ટ બેટર કરે. અને આ મિક્સ કરીને ટ્રાય કરીએ. સો let's taste it અને જોઈએ કે કેવું લાગે છે કોમ્બિનેશન. કે સારું લાગે. મને લાગી છે સખતની ભૂખ. સ્મેલ તો બહુ જ સરસ આવી રહી છે.
હમ વાવ, બહુ જ યમ્મી લાગે છે. હમ પેરી પેરીનો ટેસ્ટ પ્લસ કેચઅપનો ટેસ્ટ અને સલાડનું ક્રન્ચીનેસ. હમ I think હું આને આપીશ ટેન ઓન ટેન. બહુ જ મસ્ત લાગે. દી અહીંયા ટેસ્ટ કરીને કેમ મને કે કેવું લાગે છે. સ્પાઈસી થોડું વધારે લાગે છે, પેરી પેરી સહેજ વધારે પડી ગયો છે.
તને તો સ્પાઈસી નહીં લાગતું હોય?
ના, મને તો નહીં લાગતું,
થોડું ને મને બહુ જ તીખું લાગ્યું.
પણ ટેસ્ટ વાઇઝ કેવું લાગે?
ટેસ્ટ વાઇઝ મસ્ત છે હો.
નહીં, આમ મેં વિચાર્યું હતું કે બહુ વિયર્ડ કોમ્બિનેશન હશે. રિદ્ધિ તો બિલકુલ સ્પાઈસી ના કહી શકે.
ખાઈ શકું છું, પણ આ તો કંઈક ઓવર સ્પાઈસી છે, પણ મજા જ ખાવાની.
હા યાર, કેમ કે કેચઅપ છે ને આપણે ઓલો સ્વીટ વાળો નતો, હોટ એન્ડ સ્વીટ વાળો હતો, એટલે એનું પણ સ્પાઈસીનેસ પ્લસ પેરી પેરી.
હમ હમ
તો આને કેટલા આપીશ? Ten on
Ten on nine.
nine. અરે વાહ, સરસ. અત્યારે ઠંડીમાં આવું મજા આવે યાર કોમ્બિનેશન, મસ્ટ ટ્રાય.
હમ.
હવે મનને પૂછી જોઈએ આપણે. મમ્મીએ કોમ્બિનેશન આપ્યું છે મને, કેવું લાગ્યું?
સારું લાગે છે, કંઈ ખરાબ નહીં, પણ બહુ ટેંગી છે.
હે ને, ટેંગી વધારે છે. મમ્મી એવું કીધું હતું રાઈસ, કેચઅપ અને સલાડ.
સારું છે, સારું છે.
Ten on
Ten on eight.
eight. અરે વાહ, મને મને પણ બહુ ભાવ્યું.
સારું હતું, એટલું ખરાબ નતું.
Lunch is done. મજા આવી ગઈ લંચ કરવાની. સ્પાઇસી અને મને જેવું જોઈએ ને એવી રીતનું જ હતું. તો આ જે વિયર્ડ કોમ્બિનેશન હતું ને એ તો મારા માટે યમ્મી કોમ્બિનેશન થઈ ગયું. અને આ હવે હું ગમે ત્યારે ભૂખ લાગશે ને ત્યારે પણ આ ડેફિનેટલી ખાઈશ. તો big thumbs up for this. પપ્પા, મેં લંચ બી મસ્ત કરી લીધું, સરસ. મમ્મીએ તો મસ્ત લંચ કીધું તો મમ્મી મને તો બહુ ભાવ્યો હો.
તો પછી આઈ
જો તારે બેટા ચીઝ જામ અને ચટણી સેન્ડવિચ મંગાવી છે ને, એમાં મેં ચોરાફળી ખાધી, એની ચટણીનું કોમ્બિનેશન કર, મજા આવશે તને ખાવાની.
હા, અર અત્યારે વર્તન એટલો મસ્ત એ ચડ્યો છે, જો બધું ફેકમ ફેક.
હા,
એમને ચોળાફળી હમણાં જ જસ્ટ મંગાવીને ખાધી છે, તો મને એવું કીધું કે તું એવું કર, ચીઝ જામ સેન્ડવિચ મંગાય, એ સ્વીટ હોય અને એની જોડે સ્પાઇસી આજે ચોળાફળીની ચટણી હોય ને એ ખા.
આ બાજુ આવો, આ બાજુ.
ખબર નહીં આ કોમ્બિનેશન કેવું લાગશે, let see. તો હવે હું ફટાફટ પહેલાં ચીઝ જામ સેન્ડવિચ જે છે એ ઓર્ડર કરી દઉં અને ચટણી તો અવેલેબલ છે જ. તો અમારી અહીંયા ચીઝ જામ સેન્ડવિચ આવી ગઈ છે અને આ છે ચોળાફળીની ચટણી.
અમારે ત્યાં બરોડા તો રેલવે સ્ટેશન ઉપર દોડતા હતા, જુઓ એટલા
તો let see કે આ કોમ્બિનેશન કેવું લાગે છે.
તો ચીકડું ચીકડું જો બેઠો છે વાત ચાલ નહીં તારું જોર ના ચાલ્યું ને, ના ચાલ્યું ને, બોલવાનું નહીં, બોલ્યા વગર ઊભું રહેવાનું.
જો, આ ડીપ કરી છે.
એવું કે બા શું કે બાન વિષ્ણુ ક્યાં ગયો?
હે ને? અને આ માથે ટોપી બોપી પહેરો. વિષ્ણુ જો ને, વિષ્ણુ ઊંઘે છે. વિષ્ણુ પરાણે ઉઠાડી ઉઠાડીને ખવડાવે.
ના ભાઈ,
તો પાસ આપો તો લેતી આવું.
કોમ્બિનેશન તો ના ખાઈ
હા
હવે ચેલેન્જ છે એટલે
શકું યાર.
આ તો શું થાય કે મેં પીધું
તારે ખાવું તો
પીધું
ના હોય તો મને
પડશે જ.
ના હોય એવું લાગે ને.
થાય કે ના થાય આપણને?
ચટણી જોડે
પછી રીનાએ કીધું કે એમને છોકરા મોટા થઈ
હમ.
સેકન્ડ બાઈટ લઈને જોઉં.
ગયા ને એટલે એમને ફાવે, મને ના ફાવે. અને આટલું વહેલું તો ખાવા તો મને હું ઉતારી ગયો, મને બોલ્યા વગર કે મને આમ ખબર ના પડે, બહાર ઉતારીને જઉં છું કે બહાર જતા હતા તો મેં લાઈ ફરીમાં ચાલવું
Let's see.
ના મજા
ના પડે અને એ નહીં વાત.
ના, બિલકુલ ટ્રાય કરવા જેવું નથી.
મેં તો કપડા બધા બહાર લઈને બેઠી હતી.
મતલબ
જો બાબા વાળવા મોકલાય, ઇસ્ત્રીના જુદા પાડું બધા.
નથી સેન્ડવિચનો ટેસ્ટ કે નથી ચટણીનો ટેસ્ટ, અજીબ જ પ્રકારનો ટેસ્ટ છે આ.
આવું છે તે
હા, તો બી તારે ફિનિશ તો કરવું પડશે.
Ten out of zero.
આપણો અવાજ ના આવે એટલે
Finish તો કરવું પડશે તારે.
I try set set dip કરીને
બેકગ્રાઉન્ડમાં આવે ને.
એ વાત
ચટણી જોડે.
ના આવતો હો.
અરે,
ના, સોરી, ચેલેન્જ મારા માટે નથી, તારા માટે છે.
આઈ જો તો હા કે
પણ ચીઝમ જોડે હું એવું ના કરું.
લે, બંધ કરી દે,
ટ્રાય તો કર એકવાર.
હમ.
મમ્મી, તારે ટ્રાય કરવાની ઈચ્છા ખરી?
બારણું બંધ કરી દે, એ બધું તને
ના.
એ
સોંપ્યું હો. હા, એ કરી દે હો.
હમ મારે ફિનિશ કરવી પડશે એમ બે પીસ.
અવાજ લાગે. જય શ્રી કૃષ્ણ, જય.
મન અત્યારે જીમ જઈ રહ્યો છે અને ઓલરેડી લેટ થઈ રહ્યો છે, પણ મેં એને ઊભો રાખ્યો અને કીધું કે હવે મારે ડિનર કરવાનું છે, નવ વાગવા આવ્યા છે, તો ડિનરમાં હું વિયર્ડ ફૂડ કોમ્બિનેશન શું ખાઉં?
જે ટેકો બેલનું જે ટેકો આવે છે, અ, કોઈ નવું ચીઝ વાળું આવ્યું છે, એના પર એમનો જે સોસ આવે છે ફાયરી વાળો, એ બસ એ આખા ત્રણ નાખી દે અને ટ્રાય, હા, અને ટ્રાય કર.
હમ એ તો કેટલો સ્પાઈસી હોય છે? ત્રણ? મન, બહુ જ સ્પાઈસી હોય છે.
કંઈ ના થાય, ત્રણ નાખીને ટ્રાય કરી દો.
ત્રણ?
બહુ મજા આવશે, સ્પાઈસી અને ચીઝી લાગશે.
અર, ત્રણ સોસ એટલે તો બાપરે, કેમ કે એનો એક જ હોટ એન્ડ ફાયરી આવે છે અને એ સખત સ્પાઈસી હોય છે.
બહુ પડી.
ત્રણ અને એક જ ટાકો ઉપર, ઓ my God. તો ગાઈસ, ડિનર મારું આવી ગયું છે. ટાકો મેં મંગાવ્યું છે, પણ જે મને કીધું હતું ને ફાયર સોસ છે, હોટ એન્ડ ફાયર સોસ, એ ખાલી બે જ આવ્યા છે, ત્રણ નથી આવ્યા. મેં મેન્શન કર્યું હતું કે એક્સ્ટ્રા મૂકજો, તો એ લોકોએ બે જ મૂક્યા છે. અને એની સાથે આ કોલ્ડ ડ્રિંક જે છે એ આખી ઢળી ગઈ છે જો, અને એ ફ્રી આવી છે. તો કદાચ તીખું લાગે ને તો હું આ પીશ, કેમ કે આ સોસ બહુ જ એટલે બહુ જ સ્પાઈસી. આ રહ્યું આપણું ટાકો, તમે જોઈ શકો છો, મસ્ત યમી યમી છે. આ એક સોસ અને આ બીજો.
બરાબર ને?
મન તો જોઈને જ બીક લાગે છે.
બહુ જ સ્પાઈસી હશે.
અરે સખત. તે આ ટેસ્ટ નહીં કરો ને, ખાલી જો સેટ ટેસ્ટ કરીને જો.
હા.
કેચઅપ આ રહ્યો.
રિધિનું કામ જ નહીં.
તું માં બહુ જ તીખો છે.
વધારે પડતું
અને જો મેં તો અને મેં તો આટલું બધું કેચઅપ નાખ્યો છે, બે બે સારું ત્રણ ના આયા. Thank God હું બચી ગઈ. મન તો અત્યારે જીમ ગયો છે, નહીંતર એ ચીલી સોસ એડ કરાવત પણ.
તો ના ના, બહુ જ સ્પાઈસી છે.
ચલો, હું ટ્રાય કરું.
બસ હવે તો બાપા હવે.
હમ થોડું ટેંગી વધારે થઈ ગયું યાર. સ્પાઈસી તો ખરેખર બહુ જ સ્પાઈસી લાગે. રિદ્ધિને વર્ધન હેરાન કરે. વર્ધન, ઉમા, બહુ જ એટલે બહુ જ સ્પાઈસી લાગ્યું.
કરતો જા કરતો કરતો જા.
બધું બળે છે. Thank God મેં મનનો વાત માનીને ત્રણ કેચઅપ ના નાખ્યા. અંદર મોઢામાં ને બધું એટલું સખતનું બળી રહ્યું છે ને. હાય, ફાઇનલી આ લાસ્ટ ચેલેન્જ હતો આખા દિવસનો. આમ ટેસ્ટી એટલું હતું ને ટાકો, પણ સ્પાઈસી લાગ્યું ને એના કારણે આખો ટેસ્ટ જ બગડી ગયો. તમે બિલીવ નહીં કરો, આ ચેલેન્જના ચક્કરમાં મને સાંજે એટલું માથું ચડ્યું હતું, કારણ કે આજે મેં એટલું અટપટું અટપટું ખાધું હતું ને એના લીધે મને સાંજે જે મેં સેન્ડવિચ ખાધી ને એ પછી સખત એટલે સખત હેડેક થયું અને મારે મેડિસિન લેવી પડી ત્યારે જઈને મારું માથું ઉતર્યું છે. અને તો પણ મને લાસ્ટમાં એવું થયું કે જ્યારે મને મને ચેલેન્જ આપ્યો ને મારા ભાઈએ, ત્યારે મને એવું થઈ ગયું કે ના યાર, હવે કોઈ ચેલેન્જ નથી કરવો, હું અહીંયા જ વીડિયો એન્ડ કરી દઉં. પણ પછી હું થોડી વાર એક પાવર નેપ લીધો અને પછી મેં ફરી કન્ટિન્યુ કર્યું. મેં કીધું ના, તમે બધા લાસ્ટ સુધી જોશો ને તો તમને આમ મજા આવે એવું કરવાનું છે વ્લોગમાં. એટલે પછી મેં હિંમત કરી અને પછી આખો વ્લોગ જે છે એ કમ્પ્લીટ કર્યો. તો હોપ સો કે તમને આ જે ફૂડ ચેલેન્જ વીડિયો છે ને એ ગમ્યો હોય અને બીજો કયો ચેલેન્જ હું કરું એ તમે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને વીડિયો ગમ્યો હોય ને તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much guys for the watching. Keep supporting me, keep loving me. Bye.